જોઈએ એવું કરીએ. મા મમ્મી હોત તો સારું હતું. દશામાની પ્રસાદી બનાવીએ છીએ હતા. મમ્મા ઘરે જતા ને તે દસ એટલું બધું આપ્યું સામાન મમ્માએ. સ્વાગત છે અમારા નવા બ્લોગના અંદર. તો ગાઈઝ, આપણે સવારે ઉઠી ગયા છીએ. અમારા ફૂલ એકદમ નેના. આ ફૂલ તો યાર આ હપુચું બગડી ગયું અને આરી થોડું હ ઓના અંદર બધા ધોઈ ગયા બીજ. એના અંદર હવે થોડી થોડી ડાળખી ઉગવા માંડી. જે લાલ ડાળખી ને નવી આવે. હ, સારું કહેવાય આમ તો નવી આવે, પણ પેલા જૂના હતા એમાં તો ગુલાબી આવતા. મારા ભાભી અમે બે આવ્યા છીએ હતા પિન્ટુ કાકા ઘરે એક્ટિવા લઈ. તો ફટાફટ એ આવે એટલે આપણે જઈએ ઘરે, આરતી કરવાની હજુ. હવે આપણે આવતા રહીએ છીએ. નવા આરતીનો સમય થઈ ગયો, તો ફટાફટ ઘરમાં જઈએ, આરતી કરવાનું ચાલુ કરીએ. મમ્મા ઘરે જતા ને તે દસ એટલું બધું આપ્યું સામાન મમ્માએ. પડેકા બહુ બધા આપ્યા અમને આપવા માટે અને આપણા માટે આપે છે.
મંગલકારી આરતી મારી.
જે નાસ્તામાં શું બનાવ્યું? પૌવા બનાવ્યા. ચા બની જશે તો આજે છે ચા પૌવા. મોહન, મા ભાભી, પિંકી, અમે ને દશામાની પ્રસાદી બનાવીએ છીએ હતા. ગાઈઝ, આ મને ચૂરમો બનાવતા આવડતું નહીં, કારણ કે મામી હતી ને તો હજી મામીએ જ બધી પ્રસાદી બનાવી, એટલે મારા ભાભીને પિંકીને આવડતી નહીં. તે હવે જોઈએ એવું કરીએ. મા મમ્મી હોત તો સારું હતું. અત્યારે મોહન મા ભાભીને પિંકીને મદદ કરાવું છું. અનો કરું મિક્સરમાં દરી કાઢું કર્યું નહીં, પણ શું રેસાલ જ અવરો રહેશે. ચલો આપણે એનો દરી કાઢીએ. પહેલાં તો મારી મમ્મી હતી ને તે પેલો ખોઈનો નહીં હતો, મારો ખોડો, એ નહીં કરતી હતી.
પણ આપણે જો ખોઈનું
પહેલાં મારી મમ્મી હતી ને એ કરતી હતી. મોટો ખોડો નહીં શું કહેવાય,
પણ આપણે જો હોય એવું કુનો હો કુનો હો ખોઈનું?
એ નહીં કરતી હતી. ઓનાય ચાલે ને મિક્સરથી. એ વખત બનાવીએ, પિંકીને ફાવતું નહીં અમોન.
હું તમને આલુ લા.
થોડું થોડું ભાગી દો ભાઈ સર, વચ્ચે બે કટકા કરી દો. લઈને આવતો રહ્યો, લઈ લે, પકડજે. આ જ હતી ને? હાડો તને હું બાઈક મેલીને આવું હવે. અશોક કાકાની બાઈક ત્યાં તો ઘરે નથી, એટલે હું દૂધ લઈને આવતો રહ્યો હતો. દૂધને ખીલ લેવા જતા. એટલે પૂરીઓ બનવાનું ચાલુ લાવ્યો ને, હાર્યું ને, પૂરીઓ બનવાનું ચાલુ છે. એટલે અત્યારે હું રૂમમાં બેસ્યો, બેઠો બેઠો ફુગ્ગા ફૂલાવશું એકલો એકલો. જો ફુગ્ગો જો મસ્ત મોટો મોટો, અને આર્યું ફુગ્ગા ફૂલાવવાનું. ફુગ્ગો ફૂલાવતો હતો ને ફુગ્ગા મોટી જેવું દેખો ને, અર્જુન જેવું લાગે મને તો.
આવતો રહ્યો અને વરસાદ ચાલુ થઈ ગયો અને આજે ટ્રેક્ટર આવવાનું હતું પણ વરસાદ આવી ગયો છે. કશો વાંધો નહીં, તો લુકડા તો પણ મૂકી નાખ્યા અને આ બાલ્કનીની અંદર પાણી આવે પણ અહીંથી નીકળી જવાનું. એ તો રૂમો હતા રેડી થાય છે.
આટલું નહીં ચાલે.
ચોરી નાખી હજુ નાખો, થોડું નાખો, બહુ થઈ ગયું.
ના.
આ પિંકી ડિબેટો બનાવે છે. આરતીનો સમય થાય હવે. મમ્મી અને આ થાર દશામાં ચરાવતી. આરતીનો સમય થઈ ગયો તો આ દશામાં આરતી કરીએ આપણે હવે.
રેક પેલી.
ગાઈસ, દશામાનો થાળ તૈયાર થઈ ગયો. આ મમ્મી જે થાળ ચરાવતી હતી ને એ આપણે આ વખત ચરાવ્યો આ દશામાં. મમ્મી પપ્પા હવે જમવા બેસી ગયા છીએ ગાઈસ, તો ખાઈ લઈએ હવે. અત્યારે અમે જઈએ છીએ ખેતરમાં, ચમકા ગાયના પ્રસાદી આપવાની. આ મારા ભાભી પિંકીને જઈએ છીએ અમે. અત્યારે વરસાદ આવ્યા પછી તો મસ્ત નજારો થઈ ગયો. અમે બોરાએ છીએ અત્યારે, એટલે ટ્રેક્ટર કેમ બેસી આવા. પૂરી તો દૂર ખાયા અને મારી ભેંસ પાણી પીવા ગયા. મા ભાભી ને આખા નાખા સોડિયા રાખા દેવા આવડા મોટા મોટા, ખબર નહીં બધી એવડા મોટા ના સુલાય દવા ને ના કરી નાખી દેવા તમને જોઈ. પણ જે નેના હોય ને નાજુક, એ નાજુક હોય ને એને સોલવાની જરૂર નહીં.
પહેલી વાર સોલો હું પણ બકા.
દેખો ગાય, હજુમાં ભાભી સમજતા નહીં.
ના સોલો.
દેખો બધાએ સોલી ગાંઠા. હવે કરવું કરવું અમારે ખાવાનું આટલું બધું ના સોલાય, કતી કતી હોય.
આ કરવું થાય બીજી હોય શાક. ના સોલો.
પિંકી, હવે અમે જઈએ છીએ ગામમાં, ચમકા હાલ લેવા જઈએ હતા ને પેડા. ગામમાં આપણે આવતા રહીએ છીએ અને બધું સામાન લઈ લીધું હો. પકો આવી ગયો છે સાયકલ લઈને, એકન ચલાવે પણ મારે ચલાવી નહીં. જંગમાં સાયકલ અંદર પડી છે તાર કોણ લેવા જાય હવે અંદર? તો હું એ સાયકલ ચલાવું પકાનવા દે. હવે અમે બે જઈએ સ્ટેશન ઉપર. હું સ્ટેશન ઉપર ઓટા મારતો હતો, પપ્પા કેરા લઈને આવ્યા, તે ઘરે લઈ જવાના છે અત્યારે. પકો આવે એટલે જઈએ દુકાને જઈએ. સાયકલ ચલાવીએ, પકો તો નહીં હવે ગન, હવે જઈએ ઘરે. ઘરે આપણે આવતા રહીએ છીએ ને હવે આરતીનો ટાઈમ થઈ ગયો. આરતી ટીમ વગાડી દીધી છે ને હવે આપણે આરતી કરવા જઈએ. જ કિશનભાઈ આવતા રહ્યા છે. આટલા થાળ ચાલુ હો. જમવાનું બની ગયું છે તો ખીચડી, કંકોડાનું શાક અને બીજું બપોરનું બધું હતું એ પડ્યું છે આપણે, તે ખાઈ લઈએ. અમે જઉં ચમકા ને દૂધ લાવવાનું નહોતું પણ આપણે લાયા નતા હમણાં, તો ગાડીમાં બેસીને હવે જઈએ આપણે. રુદ્ર આવ્યો હ, શું કરી
લે તારા પપ્પાને લે.
રુદ્રમય બે બે ગાડીના અંદર બેઠા છીએ. એ ફુગાઈ રમા એ એવું કરા લે, એસી કરી દઈએ તો. એ અમારે જાગરણ કરાવવા આવ્યા છે આજે. કીકુને ઊંઘમાં આવ્યા હતો, ચમ બોલતા નહીં? ઠંડા પડી ગયા. કારણે આવ્યા છે અમારે જાગરણ કરાવવા માટે. રીલ જોવા બેઠો બેઠો બોલતો હતા ને કોઈ.
શું બોલવાનું?
હમ
હા,
કિશનભાઈને બેઠા, પપ્પા ઊંઘ્યા, અનિલભાઈ અહીંયા. આ બોલો, રાતના બાર વાગે છે અને તમે ખાવા બેહ્યો છું. તો ગાઈઝ, હવે આપણો માતાજી સવારે આપણે પધરાવા જવાનું છે સવારે વહેલા. તો આ બ્લોગને હું એકન જ કટ કરું અને બીજો બ્લોગ કાલે ચાલુ કરું. તો ગાઈઝ, કાલનો બ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં. આપણે મળશું કાલ નવા બ્લોગ સાથે. Time for watching, bye bye.